હાટી ક્ષત્રિય સમાજ ગો સેવક યુવક મંડળ દ્વારા આજે ઉત્તરાયણના પવિત્ર દિવસે રેઢિયાળ ગાયો માટે, નહીતર આપણા કોઈ પાંજરાપોળ હોય કે ગૌશાળા હોય, એ ગાયોની અંદર તો ફનફાળા આવતા હોય, પણ જે રેઢિયાળ ગાયો છે એમનું કોણ, એ ગાયો માટે કોણ? આજે લગભગ છેલ્લા 10 વર્ષ થયા હાટી ક્ષત્રિય ગો સેવા સમિતિના યુવાનો દ્વારા અહીંયા માળિયા હાટીના રુદ્રેશ્વર ચોકડી પાસે અહીંયા જે કોઈ પણ વાહનવાળા નીકળે એમને વિનંતી કરવામાં આવે છે કે આ ફૂલની ફૂલની પાંખડી રૂપે આપ યોગદાન આપો, જેથી ગૌ માતાની સેવા થઈ શકે, કે જે રેઢિયાળ ગૌ માતાઓ છે એની સેવા થઈ શકે, કારણ કે એમનું કોઈ નથી. આજે જ્યારે ચોમાસાની અંદર ચરીને પોતાનું પેટ ભરી શકે, પણ શિયાળાની અને ઉનાળાની અંદર જ્યારે એની પાસે કોઈ ચારાની વ્યવસ્થા ન હોય ત્યારે જે આ ફનફાળો ઉઘરાવવામાં આવે છે એ ફનફાળામાંથી ચારો લઈ અને બીજા 8 મહિના સુધી એ ગૌ માતાઓને આપવામાં આવે છે અને ગૌ માતાની સેવા કરવામાં કરી શકીએ છીએ. જોકે આપણે માતાની સેવા તો શું કરી શકીએ, પણ આપણે એક ફરજનો ભાગ રૂપે કે આપણે કહીએ જે આ સનાતન ધર્મની અંદર જો જન્મ લીધો હોય અને માતા જયારે ગૌ માતાને માતા કહેતા હોય તેની સેવા કરવી પણ આપણે ફરજનો ભાગ છે. તે આપણે ફરજનો ભાગ સમજી અને અમારા યુવાનો તન મન ધનથી ઘણા દિવસો ત્યાં મહેનત કરીને માળિયાની ગામની અંદર ફાળો ઉઘરાવીને અને રોડ ઉપર ફાળો ઉઘરાવીને ગૌ માતા કામ માટે કામ કરી રહ્યા છીએ.